સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણનો આજે આપણે ચોથો દાખલો વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ. નીચેની સંખ્યાઓને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી તે પૂર્ણ વર્ગ બને? તો વિદ્યાર્થી મિત્રો એકદમ ઇઝી છે, એક દાખલો જોશો એટલે આવડી જશે. આઠસો છે પહેલી, તો આઠસોના આપણે અવયવ પાડીશું. તો વિદ્યાર્થી મિત્રો એવું જોઈએ આપણે તો અહીં શૂન્ય છે એટલે બે ચાલશે. બે કેટલા આવું? ચારસો. શૂન્ય છે એટલે બે બસો, બે સો, બે પચાસ, બે પચીસ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં પાંચડો છે એટલે બે ના ચાલે, ત્રણે જોઈએ તો ત્રણના ઘડિયામાં નહીં આવે. હવે પાંચે આવે, પાંચે પાંચે પચીસ, પાંચે એક. તો આઠસોના અવયવ કયા પડ્યા? બગડા એક બે ત્રણ એક બે ત્રણ ચાર પાંચ વખત બગડા, એક બે ત્રણ ચાર પાંચ વખત બગડા અને બે વખત પોચડા. હવે હવે તમે જુઓ તો આ બેની જોડકી થઈ ગઈ, આ બેની થઈ, આ બેની થઈ. અહીં એક બગડો હોય, બગડો હોય એને ભાગી દીધો હોય બંને બાજુ તો ચાલે. તો વધારાનો કયો છે? બે. તો લખી દેવાનું જવાબ બરાબર બે વડે ભાગવા પડે. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો અને આવું બોક્સ બનાવી દેવાનું. ઓકે, ચલો આગળ જોઈએ. બીજું બીજો છે બસો બેતાલીસ. તો આના ભાગ પાડીએ તો એકમનો અંક બે છે એટલે બે ચાલશે. બે એકા બે, બે દુ ચાર, બે એકા બે. હવે અહીં એકડો આવ્યો એટલે બે નહીં ચાલે. એક અને બે ત્રણ ને ચાર, ચાર એટલે નહીં ચાલે. હવે આ કોનો વર્ગ છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે ધ્યાનથી જોવું પડે કે કોનો વર્ગ છે તો જ આપણને ખબર પડે. એકસો એકવીસ એ અગિયારનો વર્ગ છે, તો અગિયારે અગિયાર અને અગિયારે એક, લો પૂરું થઈ ગયું. તો અહીં લખીએ બસો ને બેતાલીસ બરાબર બે ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર. હવે અહીં તમે ધ્યાનથી જુઓ તો આ જોડી છે પણ અહીં બગડો વધારાનો છે, તો જવાબ બરાબર બે વડે ભાગવા પડે. તો વિદ્યાર્થી મિત્રો આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. ચલો ત્રીજો જોઈ લઈએ. ત્રીજો છે પાંચસો ને અઠ્યાસી. વિદ્યાર્થી મિત્રો છ થી આઠના ગણિતના તમામ પ્રકરણના વીડિયો પ્રેક્ટિસ વર્કના બનાવેલા છે અને એનું પ્લેલિસ્ટ છે, તો એકવાર જોઈ લેવું.
હવે વિદ્યાર્થી મિત્રો અહીં એકમનો અંક આઠ છે એટલે બે ચાલવાનું છે. બે દુ ચાર, બે નવ અઢાર, બે ચોક આઠ, હજી ચાલશે બે, બે એકા બે, બે ચોક આઠ, બે સિત્યો ચૌદ. હવે વિદ્યાર્થી મિત્રો એકસો સુડતાલીસ આવ્યા એટલે બે નહીં ચાલે, સાતડો છે તો ત્રણેય જોઈએ, સાત ને ચાર, સાત આઠ નવ દસ અગિયાર ને બાર, ત્રણેય ચાલશે. ત્રણ એકા ત્રણ, ત્રણ ચોક બાર એટલે બે વધ્યા અને સાત એટલે સત્યાવીસ, તો ત્રણ નવો સત્યાવીસ. હવે ત્રણેય નહીં ચાલે, સાતે ચાલશે. સત્યો સત્યો ઓગણપચાસ, સાતે એક, વાર્તા પૂરી. તો પાંચસો અઠ્યાસીમાં બગડા કેટલી વખત છે? બે વખત, તગડો એક વખત, સાતડા બે વખત. હવે તમે જુઓ તો આ સાતની જોડી છે, બેની જોડી છે, આ ત્રણે વધારાનું છે તો એના વડે ભાગવા પડે. તો જવાબ બરાબર ત્રણ વડે ભાગવા પડે. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ છે. ઓકે, ચલો ચોથો જોઈએ, સાતસો અડસઠ. અહીં તમે જુઓ તો એકમનો અંક કયો છે? આઠ, એટલે બે ચાલવાનું જ છે. બે તરી છ એટલે એક વધ્યો અને સોળ એટલે બે અઠ્ઠો સોળ, બે ચોક આઠ, હજી બે ચાલશે. બે એકા બે એટલે એક, બે નવો અઢાર, બે દુ ચાર, ચલો બે ચાલશે. બે નવો અઢાર એટલે એક અને બાર એટલે બે છ બાર, ચલો બે બે ચોક આઠ, બે અઠ્ઠો સોળ, બે કેટલા આવે? ચોવીસ, બે કેટલા આવે? બાર, બે કેટલા આવે? છ, બે કેટલા આવે? ત્રણ, ત્રણે કેટલા આવે? એક. આપણા ભાગ પડી ગયા છે. હવે આપણે લખી દઈએ એટલે ખ્યાલ આવી જાય. સાતસો અડસઠ તો બગડા કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને એક તગડો. તો આ જોડકી, આ જોડકી, આ જોડકી, આ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
તગડો પડ્યો રહે તો શું કરવું પડે વિદ્યાર્થી મિત્રો? બસ એના વડે ભાગવાના. તો જવાબ બરાબર ત્રણ વડે ભાગવા પડે. આ વિદ્યાર્થી મિત્રો આપણો શું થઈ ગયો જવાબ. ચલો પાંચમું જોઈએ. પાંચમું છ છે જ ઉપર લઈ લઉં, એક હજાર એકસો પચીસ. ચલો એક હજાર એકસો પચીસ લખી દઈએ, એક હજાર એકસો પચીસ. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જુઓ તો એકમનો અંક કયો છે? પાંચ છે, એટલે બે નહીં ચાલે. ત્રણે જોઈએ, પાંચ ને બે સાત, આઠ નવ, નવને ત્રણ વડે ભગાય તો આનાય ભગાય, ત્રણ તરી નવ, દસ અગિયાર એટલે બે વધ્યા એટલે બાવીસ, ત્રણ સિત્યો એકવીસ, પંદર, ત્રણ પંચો પંદર, સાત ને ત્રણ દસ ને પાંચ પંદર એટલે હજી ચાલશે ત્રણે, ત્રણ એકા ત્રણ આ, ત્રણ દુ છ એટલે એક, ત્રણ પંચો પંદર, પાંચ છ સાત ને આઠ, આઠને ત્રણ વડે ભગાય નહીં એટલે ડાયરેક્ટ બે પછી ત્રણ જોવાના, ત્રણ પછી પાંચ. પાંચની ચાવી શું છે? એકમનો અંક પાંચ અથવા શૂન્ય એટલે પાંચે ચાલશે. પોચે પચીસ, પોચે પોચ, પોચે એક, વાર્તા પૂરી. એક હજાર એકસો પચીસ. તો બે વખત તગડા છે અને પોચડા ત્રણ વખત છે, એક બે અને ત્રણ. જુઓ તો આ જોડકી આ જોડકી, વધારાનું પડી રહ્યું પાંચ, તો જવાબ બરાબર પાંચ વડે ભાગવા પડે. વિદ્યાર્થી મિત્રો આપણો શું થઈ ગયો જવાબ? ચલો છઠ્ઠો જોઈએ. છઠ્ઠો છે છ હજાર ત્રણસો, છ હજાર ત્રણસો. તો વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો અહીં શૂન્ય છ પાછળ એટલે બે ચાલવાનો જ છે. બે તરી છ, બે એકા બે, બે પંચો દસ અને આ મીંડું હજી શૂન્ય છે એટલે બે ચાલે. બે એકા બે એટલે અગિયાર થયા એટલે બે પંચો દસ, પંદર થયા એટલે બે સિત્યો ચૌદ, બે પંચો દસ. ઓકે, હવે અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો તો અહીં પાંચડો છે એટલે બે નહીં ચાલે, ત્રણેય જોઈએ. પોત ને સાત, પોત ને પોત દસ ને એક સત્તર ને એક અઢાર થયો, અઢારને ત્રણ વડે ભગાય તો ત્રણેય ચાલશે. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચો પંદર, ત્રણ દુ છ એટલે એક, ત્રણ પંચો પંદર, તો પાછું પાંચ છે એટલે ચાલશે. પાંચ એકા પાંચા, આ શૂન્ય છ એટલે બે બે પોચે પોચે પચીસ. ચલો પોચે ચાલશે, પોચ દુ દસ, પોચ દુ દસ, પોચ એકા પોચા, ત્રણ સિત્યો એકવીસ, સાતે એક, પતી ગયું. ચલો છ હજાર ત્રણસોના લખી દઈએ તો બગડા બે છે. અહીં થોડું ઉલટ સુલટ થઈ ગયું છે પણ એને કંઈ લેવા, તગડા કેટલા છે? એક અને બે છે. પાંચડા કેટલી વખત છે? બે વખત છે અને સાતડો એક વખત છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો આ બેની જોડકી, આ એ બેની જોડકી, આ વધારાનું શું છે? સાત. તો લખી દેવાનું જવાબ બરાબર સાત વડે ભાગવા પડે. ઓકે, ચલો સાતમો જોઈએ, છ પતી ગયા. સાતમો છે એક હજાર પાંચસો ચોર્યાસી. એક હજાર પાંચસો ચોર્યાસી લખીએ, એક હજાર પાંચસો ચોર્યાસી. અહીં વિદ્યાર્થી મિત્રો એકમનો અંક કેટલો છે? ચાર. તો કેટલાય ચાલશે? બે ચાલશે. બે સિત્યો ચૌદ એટલે પંદર એક, બે નવો અઢાર, બે દુ ચાર, ચલો બે ચાલશે. બે તરી છ એટલે ઓગણી, બે નવો અઢાર, એક, બે છ બાર, છ છે એટલે ચાલશે. બે એકા બે, બે નવો અઢાર, બે અઠ્ઠો સોળ, ચલો બે ચાલશે. બે નવો અઢાર એટલે એક વધ્યો અને આ અઢાર, બે નવો અઢાર. હું નવડો આવે એટલે ત્રણે લેવું પડે, ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, ત્રણે અગિયાર, અગિયારે એક. તો વિદ્યાર્થી મિત્રો એક હજાર પાંચસો ચોર્યાસી બગડા કેટલા છે? ચાર વખત. એક, બે, ત્રણ, ચાર બગડા, બે વખત તગડા છે અને એક અગિયાર છે. જોડકી જુઓ તો આ થઈ જઈ, આ થઈ જઈ, આ થઈ જઈ, આ પડ્યો રહ્યો અગિયાર. તો જવાબ બરાબર અગિયાર વડે ભાગવા પડે. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ થઈ ગયો. ઓકે, ચલો બાર સોરી આઠમો દાખલો. એક હજાર પાંચસો તોતેર, એક હજાર પાંચસો તોતેર. હવે અહીં તમે ધ્યાનથી જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં તગડો છે એટલે બે નહીં ચાલે. હવે ત્રણેય ચેક કરીએ. ત્રણ અને સાત, ત્રણ અને સાત એટલે દસ, દસનો પાંચ પંદર ને એક સોળ, સોળને ત્રણે ના ભગાય તો આ નહીં ચાલે. પછી પાંચની ચાવી લો તો પાંચમાં તો એકમનો અંક પાંચ અથવા શૂન્ય એટલે પાંચે નહીં ચાલે વિદ્યાર્થી મિત્રો. તો કેટલા વડે ચાલશે? તો આના આપણે જોઈએ તો પછી પાંચ પછી સાત વડે ચેક કરવું પડે. તો ચેક કરીએ, એક હજાર પાંચસો તોતેર ભાગ્યા સાત, સાત દુ ચૌદ એટલે એક અને સત્તર, પાછો સાત દુ ચૌદ, ચૌદ ચૌદ પંદર સોળ સત્તર એટલે ત્રણ તેત્રીસ, સાતમાં એ ના ચાલે તો સાતે નહીં ચાલે વિદ્યાર્થી મિત્રો. આના પછી અગિયાર, સાત પછી અગિયાર આવે પછી તેર, તેર વડે કદાચ ચાલશે, મને જોવા દેજો. તેર એકા તેરા એટલે કેટલા આવ્યા? બે અને સત્યાવીસ, તેર દુ છવ્વીસ એટલે એક અને તેરે ચાલે છે ભાઈ, તેર એકા તેરા, બરાબર. તેરે એકસો એકવીસ આવે છે, તેરે એકસો એકવીસ. આ એકસો એકવીસ કોનો વર્ગ છે? અગિયારે અગિયાર, અગિયારે એક પડી ગયા. એક હજાર પાંચસો તોતેર તો અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જુઓ તો આ બેની જોડકી છે પણ તેર ખૂટે છે, તો જવાબ બરાબર તેર વડે ભાગવા પડે. ઘણી વખત મોટા લાગતા દાખલા હોય ને એ એકદમ ઇઝી હોય, પણ થોડું તમારે લાઇનસર આગળ વધવું પડે. ઓકે.